નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રિતિક રોશનને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો રિતિક રોશન વોર ટુના સેટ પર પગમાં ઈજા થઈ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રિતિક રોશન વોર ટુમાં ત્યારે ગીતમાં ઘણી મહેનત કરી હતી. આ ગીતના ત્યારે રિહર્સલ દરમિયાન તેમના પગ પર વધારે પડતું વજન જતાં તે યોગ્ય રીતે ડાન્સ કરી શક્યો ન હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારબાદ ડૉક્ટરે તેને ઈજા હોવાનું નિદાન કર્યું હતું. ડૉક્ટરે તેને આગળ કોઈ જ જોખમ ન લેવા સલાહ આપી છે અને તેમને આરામ કરવાનું પણ ત્યારે કહ્યું છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ફિલ્મ માટે આ ગીત ઘણું મહત્વ હોવાથી અને હવે મે મહિનામાં આ ફિલ્મનું શૂટિંગ થશે. હજી આ મિત્રો, રિતિક રોશનને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.